આ ટ્રેક્ટર પેલું આવું હોય, પછી આ ટ્રેક્ટરને સર્વિસ કરવું પડે, આ બમ્પર બમ્પર બધું ધોવું પડે, બોડી ધોવી પડે, પછી એને સ્પીડથી વીઆઈપી કરી અને પછી એને રેડી કામકાજ કરી અને છોડવું પડે છે. તો આ ટ્રેક્ટર પેલું સર્વિસ ચકાચક થઈ જાય, પછી એની બોડી બને, બરાબર? બોડી બને એટલે કલર લાગે, કલર લાગે અને પછી એ ટ્રેક્ટરને જમાવટથી બહુ સરસ કરવામાં આવે છે. એટલે ખેડૂતો વાપરે છે, ખેડવામાં, કોઈ હળવામાં, પછી ખેતી કરવામાં કામમાં લાગી જાય છે.
આ બધું પેલું છે.
અને આ બધું બોડી કામ બધું એમનું જ છે બધું. આ બધું ટ્રેક્ટર બને છે, બધું એમનું જ છે બધું. કલર છે, બોલેરો ગાડી છે, શીપ છે, બધું અમુક અમુક બધું એમ.
એ ના.
મને ભેળો લઈ લીધો એવું લાગે. નમસ્તે મિત્રો, તો જરૂરથી જોજો અને ધ્યાન આપજો. Thank you, આપનો આભાર.